જય સચ્ચિદાનંદ. સનાતન ધર્મ એક જ એવો ધર્મ છે કે જેની અંદર આ સમગ્ર સૃષ્ટિ, આ સમગ્ર સંસાર, આ સમગ્ર દુનિયા, એની અંદર સચોટ સંશોધન થયું છે. આચાર્યોએ, ઋષિમુનિઓએ જે તે સમયમાં આપણા સનાતન ધર્મના જે જે કંઈ પણ ઋષિઓ અર્થાત વૈજ્ઞાનિકો આજની ભાષામાં તમે કહો તો એમણે આ સંસારની અંદર આવી અને હું કોણ છું પોતાનો પહેલા વિચાર કર્યો, સાથે સાથે શરૂઆત પોતાનાથી કરી કે ભાઈ હું કોણ છું અને આ બધો સંસાર શું છે અને સંસારની અંદર જે થઈ રહ્યું છે એ શું કામ અને કઈ રીતે શા માટે થઈ રહ્યું છે. હવે આ બધું સંશોધન જ્યારે આચાર્યોએ કર્યું ત્યારે સર્વપ્રથમ વેદની અંદર આ આપણને જોવા મળે છે. આ કાંઈ પણ નહોતું, સંસાર નહોતું ત્યારે શું હશે? જ્યારે હું પણ નહોતો, સંસાર નહોતું ત્યારે શું હશે? ત્યાંથી જે શોધ થઈ છે ને એ શોધથી ઊંચામાં ઊંચી આ દુનિયામાં બીજી કોઈ શોધ છે જ નહીં. અને છે કદાચ માન લો કે અત્યારે લોકો એની શોધ કરી રહ્યા છે કે અમે ફલાણું ગોત્યું, ઢેકડું ગોત્યું, પૂંછડું ગોત્યું, અમે ચાંદ ઉપર ગયા ને સૂરજ ઉપર ગયા ને ફલાણું ગયા, એ બધી વાત ખોટી. તમે એક જ વાક્યમાં વિચાર કરો કે હું કોણ છું, તમે પોતે પોતાને જ સમજી શક્યા નથી તો દુનિયાને સમજવા જાવ છો એનો મતલબ શું? અને દુનિયાને સમજવા ગયા અને ન્યા જઈ અને તમે મેળવી મેળવીને લીધું તો શું લીધું? એટલે સનાતન ધર્મની જે સોચ, સનાતન ધર્મની જે શોધ, સોચ અને શોધ ખોળ, શોધ ખોળ, તો શોધ ખોળ અને સોચ, સોચ એટલે વિચાર, તો આ બે વસ્તુમાં સનાતન ધર્મના સૂત્રમાં હરેક વ્યક્તિ પોતે જ પોતાને સમજી શક્યો નથી તો દુનિયાને સમજવાનો કોઈ મતલબ પણ નથી. એટલે પોતાને સમજવા માટે જે અહીંયા સનાતન ધર્મના એક એક સૂત્રની અંદર જે ચર્ચા કરવામાં આવી છે એ વેદ છે. વેદ એમ કે છે અહમ બ્રહ્માસ્મિ, હું બ્રહ્મ છું. હવે બ્રહ્મ તત્વ એટલે શું? તો કે આ જગતનું અસ્તિત્વ જે છે, જેને આપણે કહીએ છીએ છે, શું છે?
એ પછી તપાસ કરો, તમે શોધો, છે એટલી ખબર પડી. આપણે કંઈક દોઈ એવી દુનિયામાં કંઈક જોતા ગયેલી ઓલી જગ્યાએ કંઈક છે ખરું હો, શું છે, હાલો ન્યા જાવી. ત્યાં ગયા પછી તમને ખબર પડે કે ભાઈ આ તો અહીંયા જેમ સમજી લો ઝાંઝવાનું નીર દેખાતું હોય અને તમે ગયા પણ સરોવર ભરેલું છે, જોરિયા સામે પાણી ભરેલું હોય એવું દેખાય છે. હાલતા હાલતા ત્યાં જાવ તો સરોવર આઘું નાઘું જતું જાય, આઘું નાઘું જતું જાય. તેમ નિશાન બનાવો કે ભાઈ ફલાણી જગ્યા પાસે જ સરોવર છે, તો એ જગ્યાએ તેમ પહોંચો તો એટલું ને એટલું આઘું નાઘું સરોવર હોય. ત્યારે સચોટ સંશોધન જે દેખાય છે અને જે છે, આ બેની વચ્ચેનો તફાવત સનાતન ધર્મએ આપ્યો. તમને મને જગત દેખાય છે અને જગત દેખાય છે, પણ એની અંદર જે સચોટ તમારે જોઈએ છે એ વસ્તુ નથી. અને એટલા માટે તમે દોડ દોડ કરો છો, ઘડીક આમ દોડો છો ઘડીક તેમ દોડો છો. કોઈ ભુવા પાસે જાય છે, કોઈ ફકીર પાસે જાય છે, કોઈ વળી પાદરી પાસે જાય છે. હવે પાદરી વાત કરે, પાદરી એ તો હાવ ખોટી વાત છે. હવે મુલ્લાની પાસે તમે ગયા ને એ વળે એમ કે ભાઈ એને આવી રીતે કર્યું, તો એ પણ ખોટી વાત છે. તમે ભુવા ભોપાળા કરો તો એ પણ ખોટી વાત છે. હકીકતમાં દુનિયાની અંદર જે દેખાય છે ને એ છે જ નહીં, એ માત્ર સનાતન ધર્મ બતાવે છે. જે વ્યક્તિ તમને સામે દેખાય છે ને એની ઉપર તમે જે માની લીધું કે ભાઈ આ સજ્જન વ્યક્તિ છે, હું એની ઉપર વિશ્વાસ કરું, ભરોસો કરું, તો એ તમારો આંધળો વિશ્વાસ, આંધળી શ્રદ્ધા, એ અંધશ્રદ્ધા છે. દુનિયામાં જેટલી વસ્તુ દેખાય છે એની ઉપર ભરોસો કરનારા બધા જ આંધળા છે. જે દેખાય છે એ છે નહીં અને જે છે એ દેખાતું નથી. એ કેવલ સનાતન ધર્મમાં શોધ થઈ છે. સામે વ્યક્તિ જે દેખાય છે, તમને લાગે કે સજ્જન છે, હું આની હારે ધંધો કરું, બિઝનેસ કરું, રોકાણ કરું, પૈસા, તો જે કાંઈ કરો ને એ બધું માથે વાળ જેટલું દેવું કરી બેસો છો. એ માણસ જુઠ્ઠો ખોટો સાબિત મળે છે. આજકાલ તો તમે દુનિયામાં જોઈ રહ્યા છો, તમને ડોક્ટર દેખાતો પણ આતંકવાદી છે. શું તમે આનું તારણ કાઢશો? તમારી શ્રદ્ધાનું સ્વરૂપ શું? સનાતન ધર્મ એક જ એવું તત્વ છે કે જેણે આપણને યથાર્થ વસ્તુ હાથમાં આપી છે. પણ યથાર્થ વસ્તુ મગજમાં લોકોને ઉતરતી નથી, કેમ કે એના માટે બુદ્ધિની જરૂર પડે છે. અને આ બધા લોકો એક સરખા નથી હોતા. તમે જોજો, નિશાળમાં સમજદાર લોકોની સંખ્યા ઓછી હોય છે, સાહેબને માસ્તરને કાતરીઓ મારીને ભાગી જવા વાળાની સંખ્યા વધારે હોય છે, ઠોઠ નિહાળિયા વટાણા જાજા હોય છે, પણ હોશિયાર વિદ્યાર્થી બે કે ત્રણ જ હોય છે, એથી વધારે હોતા નથી. એમાં દુનિયામાં બુદ્ધિજીવી સનાતન ધર્મને સમજનારા લોકોની સંખ્યા ઓછી છે, મૂર્ખાઓની સંખ્યા વધારે છે.
યથાર્થ રૂપમાં દુનિયા તમને જે દેખાય છે અને દુનિયાને તમે જોઈ અને જો વ્યવહાર કરવા જઈ અને મનમાં સપના સજાવો છો કે હું આમ કરીશ ને તેમ કરીશ ને આવું કરીશ તો આમ થશે ને તેમ થશે, નહીં થાય, નથી થતું અને થશે પણ નહીં. હા, એક વાત ચોક્કસ યાદ રાખજો, સનાતન સત્ય વસ્તુ એને કહેવામાં આવે કે તમે આ દુનિયા જે દેખાય છે એ કોના આધારે દેખાય છે. જેમ એક પડદો હોય અને પડદા ઉપર તમે પિક્ચર પ્રોજેક્ટરથી પાડો અને પ્રોજેક્ટર દ્વારા તમે પડદા ઉપર પિક્ચર જોઈ રહ્યા છો, એ પિક્ચર સાચું નથી, પડદો સાચો છે. જો પડદો આધાર હોય જ નહીં તો તમે આકાશમાં એ પ્રોજેક્ટરને વહેતો કરો, કોઈ જગ્યાએ જો ચિત્ર દેખાય તો મને કહેજો. ચિત્ર દેખાય છે તો અસ્તિત્વ આધાર કોઈ છે, પડદો છે જે એનો હળદો ખમી શકે છે. પ્રોજેક્ટરનું પિક્ચર જે ગયું છે એને ઝીલવા માટે, એને આધાર આપવા માટે પડદાની જરૂર છે. એમ પડદાના રૂપમાં કોઈ આધાર આ જગતનું છે એટલે જગત દેખાય છે. જો આ આધાર હોત જ નહીં તો તમને જગત પણ દેખાત નહીં. એટલે હવે સનાતન ધર્મ આવી બારીક બહુ ઊંડી ખોજ કરી અને એક નિર્ણય ઉપર ગયા છે કે એક દેખાય છે એ વસ્તુ શું છે અને દેખાય છે એ કોના લીધે દેખાય છે, એ વસ્તુ કોણ છે, એમ બે વસ્તુનું એમને ખોજ કરી છે. એટલે વેદાંતના તત્વજ્ઞાનની અંદર આ વસ્તુ પકડવામાં આવે છે. જે લોકો વેદાંત નથી ભણ્યા, વેદાંતના તત્વને નથી જાણતા, એ લોકો આ સનાતન સત્યને નહીં સમજી શકે. જેમ કક્કોન બારખડી ભણ્યા વગર તમને વાંચતા લખતા ન આવડે, એમ સનાતન ધર્મનું સત્ય સમજવું હોય તો તમારે પ્રકૃતિ અને પુરુષ આ બે સાંખ્ય શાસ્ત્રને ભણવું જરૂરી છે. જો સાંખ્ય શાસ્ત્ર, સાંખ્ય દર્શન કપિલ મુનિ દ્વારા જે આપણને પ્રાપ્ત થયેલું છે, એ સાંખ્ય દર્શનના પ્રણેતા કપિલ મુનિએ સ્પષ્ટ એની માતાને કીધું છે ભાગવતની અંદર કે માં, પ્રકૃતિ અને પુરુષના આ બે સંયોજન દ્વારા આ સંસાર તમને મને દેખાય છે.
હવે આ સંસાર દેખાવાનું મૂળભૂત કારણ એ પુરુષ છે, અર્થાત પરમ સત્ય સનાતન, જેને આપણે આત્મા કહીએ છીએ. અને આ જે દેખાય છે પ્રકૃતિ એ માયા છે. હવે માયા છે નહીં પણ દેખાય છે. પડદા ઉપર જે ચિત્ર હકીકતમાં ખૂન ખરાબા થતા નથી પણ ખૂન ખરાબા થતા હોય એવું દેખાય છે. પડદા ઉપર મારી લોહી લુહાણ પડદો દેખાતો હોય પણ જ્યાં પિક્ચર બંધ થાય એટલે ધોળો સપાટ પડદો, એવો ને એવો કોરો કટ ચોખ્ખો ચાટીમાં કાંઈ પણ દાગ લાગતો નથી. બસ એવી જ રીતે આ જગતનો આધાર આત્મા, એ આત્માના આધારે સમગ્ર તમારી મારી દુનિયા પ્રકાશમાં આવી છે અને જેના દ્વારા આપણે બધા પ્રકાશિત થયા છીએ. એ તત્વને જે લોકો નથી જાણતા, નથી સમજતા, એમને જ તકલીફ છે, બીજા કોઈને તકલીફ નથી. મૂળ વિષય સનાતન સત્ય, એની ખોજ ઋષિ મુનિઓએ કરી છે. અને આ ખોજ કરતી વખતે પહેલા એને પોતાનો વિચાર કર્યો, હું કોણ છું? ત્યારે એને ખબર પડી કે ભાઈ હું કોઈ ચેતન આત્મા છું, જડ વસ્તુ હલનચલન કરતી નથી, હું હલનચલન કરું છું. એટલે એને પહેલા પહેલું નક્કી કર્યું કે હું ચેતન છું. અને ચેતન છું એની સાથે સાથે એને વિચાર કર્યો કે માણસ મરી ગયો. કઠોપનિષદ એમ કે છે, એયમ પ્રેતે વિચિકિત્સા લોકે નાયમ અસ્તિતિ ચૈકે નાયમ. તો એ વખતે કહેવામાં આવ્યું કે કોઈ કહે છે કે માણસ મરી ગયો, હવે એમાં કાંઈ નથી, કોઈ કહે છે કે એમાંથી કંઈક જતું રહ્યું, તો કાંઈ નથી એ શું અને જતું રહ્યું એ શું છે? તો કાંઈ નથી એ શરીર છે, શરીર ખાખમાં ખપી જાય છે, જેમાં કાંઈ છે જ નહીં. અને જતું રહ્યું એવું જો કોઈ કહેવામાં આવે છે, એ આધાર જો કોઈ છે તો એ આત્મા છે. હવે આત્મા એ આવતોય નથી જતોય નથી, એવી પણ શોધ થઈ ગઈ છે. એટલે ન મ્રિયતે, આત્મા મરતો નથી. હવે જયારે આત્મા મરતો નથી, આત્મા આવતો નથી, જતો નથી, જન્મતો નથી, તો પછી જન્મ કોનો થાય છે, મરણ કોનું થાય છે, આવે છે કોણ, જાય છે કોણ? આ બધી વસ્તુની શોધ સનાતન ધર્મમાં થઈ છે. ધ્યાન દેજો, બીજા કોઈ ઇતર ધર્મમાં આવી શોધ નથી. ભૂત પ્રેતની વાતો બતાવે તમને, તમારા લખણની વાતો બતાવે કે તમે બધા લખણ ખોટા કેવા છો. તો ખોટા લખણની ચર્ચાઓ બધે થઈ છે. તમે હું આપણે બેઠા હોય તો તરત ચુગલી કરવા જઈએ, સાહેબ નિશાળમાં ભણતા હોય ને વિદ્યાર્થી તો તરત સાદી ફૂંકણીઓ કે સાહેબ આને મોઢામાં પેન નાખીને ટાંકડો તોડી નાખ્યો.
તો આવા લખણ ખોટા માણસોની ચર્ચા કરનારા બીજા ઇતર ધર્મ ગણાય છે, જેણે કેવલ મૂર્ખતા સાબિત કરી છે. કેમ કે ઇતર ધર્મોની અંદર તમારા મારા ખોટા લખણથી શું થાય છે અને સાચા લખણથી શું થાય છે એટલો જ વિચાર કર્યો છે. અને એ વિચારની અંદર સાચા લખણના માણસોનો એમણે થોડોક આમ કહી શકાય કે સાચા લખણના માણસોની કદર કરી અને ખોટા લખણ માણસની એમણે ચર્ચા કરી. બસ બીજું કાંઈ છે નહીં બીજા ધર્મોમાં. સનાતન એક જ સત્ય એવું છે કે જ્યાં એણે કીધું કે એક મેવા દ્વિતીયમ બ્રહ્મ, એક જ અદ્વિતીય બ્રહ્મ તત્વ છે. અને એ બ્રહ્મ તત્વ હું અહમ બ્રહ્માસ્મિ, હું જ બ્રહ્મ છું. જ્યારે તમે પોતે જ બ્રહ્મ છો અને તમારા પોતાનો જ જ્યારે વિચાર તમે કરી રહ્યા છો, ત્યારે પછી બીજી વસ્તુની ક્યાં એ કઈ ચર્ચા કરવાની આવે છે? અને ખરેખર જો તમે પોતે પોતાને સમજી શક્યા નથી તો દુનિયાને સમજવાનો કોઈ મતલબ પણ નથી. કેમ કે દુનિયાને સમજીને તમે કરશો શું? કેમ કે દુનિયા છે જ નહીં. અને આજ દુનિયા તમને જે રીતે દેખાય છે ને એ દુનિયા રૂપાંતરિત, બદલાવ, પરિવર્તનશીલ, સતત બદલાઈ રહ્યું. તમારું શરીર પણ બદલાઈ રહ્યું છે. નાનું બાળકમાંથી જુવાન થયું, ઘરડું થયું અને હવે ક્યારે પડી જવાનું છે, મરી જવાનું છે એની કોઈને ખબર નથી. તો રૂપાંતરિત, બદલાવ, પરિવર્તનશીલ સંસારમાં તમે પકડશો શું? તમે કરશો શું? શું કરવા માંગો છો? શું કરવું જોઈએ? શું થવું જોઈએ? ખબર જ નથી. એટલા માટે સંસારના સમગ્ર તત્વનો વિચાર સનાતન ધર્મમાં થયો છે અને એના આધારે સનાતન ધર્મ ટક્યો છે. જે છે એનો વિચાર કર્યો છે. નથી એની કલ્પના કરીને ખોટી જિંદગી જીવવાનો કોઈ મતલબ નથી. સનાતન ધર્મને નષ્ટ, ભ્રષ્ટ, કાલ્પનિક અને ખબર નહીં શું શું કહેવા વાળા લોકો આજ દુનિયામાં સનાતન ધર્મની ધજિયા ઉડાવે છે. એનું સમજવાનું કે એની છે ને બૌદ્ધિક ક્ષમતા કુંઠિત થઈ ગઈ છે, સમજણ શક્તિનો ત્યાં અભાવ, એને ખબર જ પડતી નથી. કેવલ એને ખાવાની પીવાની ખબર પડે છે, આ જીવન જીવવાની ખબર પડે છે. તો એક કૂતરું જીવન જીવે છે, એક હાહલું જીવન જીવે છે, એક હોલું જીવન જીવે છે અને એક ભૂંડડું જીવન જીવે છે.
તો કદાચ તમે ભૂંડડા કરતા એમ માનતા કે અમે કૂતરા જેવા છીએ, અમે હાવ ગંધવેડા, તો કૂતરું ભૂંડડા કરતા સુધરેલું કહેવાય. તો તમારામાં કૂતરામાં ફરક નથી. ભૂંડડું કદાચ માંદડામાં પડ્યું રહે, ગંદુ ખાય, કાદવ કીચડમાં પડ્યું રહે, તો એનાથી તમે સુધરેલા થોડાક હારા લુગડા પહેરીને ફરો છો, તો કૂતરું એવું છે. મનુષ્ય ભેગું ગાડીઓમાં ફરે છે, કૂતરાય ગાડીમાં ફરે છે. અને વળી તમારે તો રળવા જવું પડે, નોકરી કરવા જવું પડે, કમાવા જવું પડે, પણ કૂતરાને તો એમને એમ ગાડીમાં ફરવાનું, એમને એમ જવાનું. અને તમે વિચાર કરો કે તમારા મા બાપને લોકો માજનમાં મૂકી આવે ઘરડા ઘરમાં, કોઈ એની સેવા કરતા નથી. જે માવતરની સેવા નથી કરતા એ લોકો કૂતરાને આમ આમ તેડે અને બકા ભરે બચી લે. વિચાર કરો, જે કૂતરા કરતા તમારું જીવન ખરાબ છે, તો તમે જીવન જીવવા માટે તમારી વિશેષતા શું, તમારી મહિમા શું? તમે એમ કહેતા કે અમે સુધરેલા, અમે એજ્યુકેટેડ, તો એજ્યુકેટેડ વ્યક્તિ તરીકે તમારી વિશેષતામાં શું મહત્વ બહાર આવ્યું? એટલે સનાતન ધર્મની અંદર આ એક સૂત્ર પકડજો, જે લોકો હું કોણ છું એનો વિચાર કરે છે અને સમાધિમાં બેસી અને સીધા એમણે જે અંદર તત્વની શોધ કરી છે, હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, આવી જે તપાસ કરી છે એને દુનિયાને જાણી, તો એકમ વિજ્ઞાતેન સર્વમ વિજ્ઞાતમ ભવતી. એકને જાણવાથી બધું જ જણાઈ જાય છે. એટલે આપ ભલા તો જગ ભલા. બસ પોતાની શોધ કરો. પોતાની શોધ કર્યા પછીથી તમે ઓટોમેટિક દુનિયામાં તમારી જરૂરિયાત, તમારી કામ, તમારી વિશેષતા, તમારી મહત્તા ઓટોમેટિક બહાર આવશે, લાવવી નહીં પડે. નકર તમે અત્યારે ફાંફા મારનારા પબ્લિસિટી મેળવવા માટે સ્ટન્ટ કરતા હોય છે, માર્કેટમાં પોતાનું નામ લાવવા માટે સ્ટન્ટ કરે છે, કોઈ જરૂર નહીં. ઝાંઝવાના નીર જેવું છે, બહાર દેખાય તમને આજ રૂપાળું, પણ માલપા કેટલું ભોપાળું હોય એ તો તમે અંદર ઊંડા ઉતરો ત્યારે ખબર પડે છે. એટલા માટે વહેલી તકે સનાતન સત્યને સમજવાની કોશિશ કરો. બોલ સચ્ચિદાનંદ ભગવાન કી જય.